ખરેખર ભગવાનનું સ્વરૂપ છો, એટલે તમને ભગવાને ડોક્ટર બનાવ્યા છે,
હમ.
હમ.
હે? અને તમે લોકો પછી સાહેબ આવું કરો, આ પેશન્ટ વીસ વીસ દિવસ સુધી પડી રહી, હે?
પછી આંધળા માણસ તો શું કરવાના હતા?
આ સારું ના કહેવાય સાહેબ.
અમારે આ તમે જે પ્રશ્નો લાવ્યા છે, અમારે ફોન પર ચોવીસ કલાક આ જ સોલ્વ કરીએ.
હમ. પણ તો આ દોઢસો ડોક્ટરો શું સોલ્વ કરે છે?
એ
હા, એ
હે?
અમારે અમે અમે અમારા ઉપર
આ અઢીસો
એ
ટેસ્ટ આવે.
ત્રણસો જે પેલો સ્ટાફ છે એ શું સોલ્વ કરે છે?
સ્ટાફ એ સ્ટાફ જ નહીં બરાબર ધ્યાનમાં લે.
હે?
એટલે ઓછા છે.
અમારે સાહેબ આવા બધા પ્રશ્નો લઈને આવવાના.
મેં સાત દિવસ થયા, હજુ કશું જ નહીં.
હજુ હજુ તો બીજા બે ચાર પેશન્ટો હજુ ત્યાં છે, હે?
બરોબર છે.
હજુ તો અમારું વેટિંગ, હજુ તો રાહ જોઈએ છે અમને તો. સાહેબ બધા હેરાન થઈ ગયા છે સાહેબ.
પણ એ આ દોઢસો જણા બરાબર ના કરતા હોય ને તો મારે ઉપર જવાબ આપવો પડે છે, એવું નથી
એ બી હેરાન થઈ જાય.
સાહેબ આમનો ખાલી તમે પગાર ગણો ને, આ દોઢસો ડોક્ટરોનો ખાલી સાહીઠ હજાર રૂપિયા ખાલી મિનિમમ, મેક્સિમમ તો એકથી દોઢ લાખ રૂપિયા એમનો
કે
હા
કરોડ થાય.
પગાર છે, બરાબર? અને જે બીજો અઢીસો ત્રણસો જણનો અન્ય સ્ટાફ છે સાહેબ, એક મહિનાનું ચારથી પાંચ કરોડ રૂપિયા તમે લોકો અહીંથી પ્રજાના ટેક્સના પગાર તમને ચૂકવી રહી છે સરકાર. અને તેમ છતાં અહીંયા સીટી સ્કેન ના મળે, અહીંયા ગાડી
ઓપરેટરો ના મળે.
સોનોગ્રાફી મશીન ના મળે, ટેબ્લેટો બી અમારે બહારથી લઈ
મશીન તો છે, ડોક્ટર નથી.
હા,
આવવાની, હે બરાબર? એટલે આ
બને ત્યાં સુધી બહારનું
ઓપરેટર વાળું તો આપણે એક
કેટલું યોગ્ય કહેવાય?
બહાર તો લખતા જ નથી.
હે?
બે વર્ષથી સાંભળીએ છીએ કે ઓપરેટર નહીં.
મોસ્ટ ઓફલી જે જે બી કોઈ પેશન્ટો અહીંયા ગાડી એડમિટ થાય, જે પેશન્ટો અહીંયા એડમિટ થાય એ લોકોને બ્લડ બી અમે બહારથી અપાવીએ છીએ.
દવા તો બધી મેક્સિમમ અહીં બધી ઉપલબ્ધ કરાવે છે.
તો સાહેબ ચાર ચાર પાંચ પાંચ કરોડ રૂપિયા આટલા જે નર્મદા જિલ્લાનું મેન મથક રાજપીપળા અને એ સિવિલ હોસ્પિટલમાં અમે અહીંયા ગાડી આવતા હોય અને તમે અમને પાછા પાટાપિંડી કરીને બરોડા રેફર કરી દેતા હોય, તો આ કેટલું યોગ્ય કહેવાય? હે? આ કાં તો અમારે નેતાઓએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ, કાં તો પછી તમને બધાને બુડાઈ દેવા જોઈએ, એવું કરવું પડે અમારે. હે? એટલે આટલું બધું નિષ્કાળજી ના હોવી જોઈએ. આજે વીસ દિવસથી આપણા આ પરિવારની, હે, સિત્તેર વર્ષની વયના એ છે, એમનું ફ્રેક્ચર થઈ ગયું, હમ અને હજુ સુધી એમને આયુષ્યમાન કાર્ડના લીધે એમને પેલું એ નથી કરતા, ઓપરેશન નથી કરતા.
એટલે આ છે ને.
નિરંજનભાઈ, શું મુદ્દો છે? આજે રાજપીપળા સિવિલ હોસ્પિટલ શા માટે આવવું પડ્યું?
નર્મદા જિલ્લાનું વડું મથક કહેવાતું એવું રાજપીપળા સિવિલ હોસ્પિટલ છેલ્લા પંદર વીસ દિવસથી આ પરિવાર નર્મદા જિલ્લાના એક છેવાડા ગામ ગુલવાણીથી આવે છે અને એમને ડૉક્ટરો દ્વારા અલગ અલગ ગાઈડ કરી એમને સોનોગ્રાફી કરાવવા કહે છે. પ્રાઇવેટ હોસ્પિટલોમાં ત્યાં જાય છે તો પ્રાઇવેટ હોસ્પિટલોમાં ત્રણથી ચાર હજાર રૂપિયા એ લોકોને ટેબ્લેટ અને સાથે સોનોગ્રાફીના એ લોકો પાસે લેવામાં આવે છે. અને જ્યારે અહીંયા ગાડી ફરી સિવિલ હોસ્પિટલમાં આ પરિવાર આવે છે તો એમને એડમિટ કરવા કહે છે, એમને ઓપરેશન કરવા કહે છે. આજે છેલ્લા ત્રણ ચાર દિવસથી એ ફરીથી આવ્યા, પણ તેમ છતાં પણ આ લોકોને યોગ્ય ન્યાય ન મળતા એ લોકોએ અમને જાણ કરી અને અમે અહીંયા ગાડી સ્થળ પર આવ્યા અને ત્યાં ગાડી ડૉક્ટર સાહેબ અને જે આરએમઓ સાહેબ છે એમને પૂછવામાં આવ્યું કે આ પરિવારને કેમ તમે વારંવાર હેરાન કરો છો?
જ્યારે જે ડ્યુટી બદલાઈ જાય છે અને ડૉક્ટર સાહેબ બીજા આવે છે, એ કહે છે કે આપ આ પેશન્ટને ઓપરેશન કરવાનું આવશે. બીજા ડૉક્ટર આવે છે, એ કહે છે કે આમને ઓપરેશન કરવા જેવું છે નથી, તો એમને ઓપરેશન નથી કરવું. તો વારંવાર આવા જે ગરીબ પરિવારો છે એ લોકો કંઈ ને કંઈક રીતે આ લોકો હેરાન થાય છે અને એમને યોગ્ય માર્ગદર્શન આપવામાં નથી આવતું.
યોગ્ય માર્ગદર્શન નથી મળતું.
આજે ઘણી બધી અહીંયા હોસ્પિટલો એવી છે કે આ સિવિલ હોસ્પિટલોએ એ લોકો જોડે એમઓયુ કરેલું છે. તો આ પરિવારો જે છે ગરીબ, એ લોકો જ્યારે પ્રાઇવેટ હોસ્પિટલોમાં એ સીટી સ્કેન કરવા જાય અથવા તો સોનોગ્રાફી કરવા જાય તો ત્યાં ગાડી એ હોસ્પિટલોમાં પૈસા લેવામાં આવે છે પ્રાઇવેટ હોસ્પિટલોમાં.
સોનોગ્રાફી કરવા પૈસા લેવામાં આવે.
અહીંયા ગાડી આપણા રાજપીપળા જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં ગાડી નથી, આપણે
પરંતુ હોસ્પિટલ તો એના પૈસા ચૂકવે જ છે, પરંતુ સિવિલ હોસ્પિટલ તો
ઓપરેટર નથી.
એક મિનિટ, અહીંયા ગાડી નથી તો આપણે સીટી સ્કેન જે મશીન છે એને ઓપરેટ કરવા માટે ડૉક્ટર નથી અને જે સોનોગ્રાફી કરવા માટે અહીંયા ગાડી ડૉક્ટર અવેલેબલ નથી અને જે બ્લડ બેંક અહીંયા ગાડી ઉપલબ્ધ છે એમાં પણ કોઈ પણ જાતની અહીંયા ગાડી સુવિધાઓ ઉપલબ્ધ નથી.
ઓપરેટર.
એના માટે ઘણા બધા પેશન્ટો બ્લડ ન હોવાના કારણે અહીંથી એ લોકોને બરોડા રિફર કરવામાં આવે છે.
કેટલા ડૉક્ટરો આ હોસ્પિટલમાં કામ કરે છે અને ડૉક્ટર તરફથી તમને શું જવાબ આપવામાં આવ્યો છે?
અને અત્યારે આરએમઓ સાહેબને અમે પૂછ્યું કે અહીંયા ગાડી કેટલા ડૉક્ટરો અહીંયા ગાડી હાલ અવેલેબલ છે, તો દોઢસો ડૉક્ટરો અહીંયા ગાડી હાલ અવેલેબલ છે અને એમનો મિનિમમ પગાર સાઠ હજારથી સ્ટાર્ટ થાય છે અને એક દોઢ લાખ રૂપિયા સુધી એ લોકોને ચૂકવવામાં આવે છે. આમની આપણે દોઢસો ડૉક્ટરોની જો ગણતરી કરીએ તો એક કરોડથી પણ વધારે પગાર ડૉક્ટરોને ચૂકવવામાં આવે છે અને જે બીજો અન્ય સ્ટાફ છે એમાં અઢીસોથી ત્રણસો સ્ટાફ છે. તો આવા સ્ટાફને દર મહિને રાજપીપળા સિવિલ હોસ્પિટલમાંથી ચારથી પાંચ કરોડ રૂપિયા પગાર ચૂકવવામાં આવે છે અમારા પ્રજાના ટેક્સમાંથી. પણ તેમ છતાં પણ અમારા લોકો અહીંયા ગાડી એમને યોગ્ય ટ્રીટમેન્ટ નથી મળતું અને એ લોકોને બરોડા રિફર કરવામાં આવે છે, એ લોકોને પ્રાઇવેટ હોસ્પિટલોમાં રિફર કરવામાં આવે છે. તો હજુ પણ આ કેટલા દિવસ અને કેટલા ટાઈમ સુધી આવું ને આવું ચાલી રહેવાનું છે? જો આવનારા દિવસોમાં જો આવું ને આવું ચાલતું આવ્યું અને જે જે પ્રાઇવેટ હોસ્પિટલોમાં એ લોકો સીટી સ્કેન કરવા જાય છે, એ લોકો સોનોગ્રાફી કરવા જાય છે, જો આ બંધ નહીં થાય તો આવનારા દિવસોમાં આ સિવિલ હોસ્પિટલોને પણ જે પ્રજાના પૈસાના જે કરોડો રૂપિયા આપવામાં આવે છે અને તેમ છતાં પણ જો યોગ્ય ટ્રીટમેન્ટ મળવામાં નહીં આવે તો આ હોસ્પિટલને આવનારા દિવસોમાં તાળાબંધી કરવી પડે.
ફરજના સમયે પણ ડૉક્ટરો કેટલી વાર ગેરહાજર હોય છે અને મોબાઈલમાં વ્યસ્ત હોય છે એવું પણ લોકોની ફરિયાદો છે.
અમે ઘણી બધી વાર નાના મોટા પ્રશ્નો અહીંયા ગાડી પેશન્ટોના લઈને આવીએ છીએ. પેશન્ટોની રજૂઆતો હોય છે કે અમે જ્યારે જ્યારે ડૉક્ટર સાહેબશ્રીને બતાવીએ છીએ તો ડૉક્ટર સાહેબો એમના મોબાઈલમાં વ્યસ્ત રહે છે અને ડૉક્ટરો પાસે કોઈ એવો ડ્રેસ કોડ કે કોઈ એવો સિમ્બોલ નથી હોતો કે આ પેશન્ટો એમને ઓળખી શકે કે આ ડૉક્ટર છે. બરાબર, ઘણી બધી વાર પેશન્ટોને એવો જવાબ આપે છે કે તમે અહીંયા ગાડી શું કરવા આવો છો?
હે, અને એ ડૉક્ટરો હંમેશા મોબાઈલમાં મચે લાગેલા રહે છે અને આજુબાજુ જે સ્ટાફ હોય છે એમની જોડે ચર્ચા કરતા હોય છે. અને આ ડૉક્ટરોને આજે સાઠ સાઠ હજાર, એક એક લાખ, દોઢ દોઢ લાખ રૂપિયા જો એમને પગાર ચૂકવવામાં આવતો હોય તો અહીંયા ઘણા બધા ડૉક્ટરો જાણે લગ્નમાં આવ્યા હોય કોઈના એવી રીતે અહીંયા ગાડી ફરી રહ્યા છે. એવા ડૉક્ટરોને આવનારા દિવસોમાં ડ્રેસ કોડ જોઈએ અને એ લોકોનો સિમ્બોલ જોઈએ, નહીંતર તો આ ડૉક્ટરો પર પણ જે દોઢ દોઢસો ડૉક્ટરો છે એ દરેક ડૉક્ટરોને આવનારા દિવસોમાં એમનો ડ્રેસ કોડ અમને ફરજિયાત જોઈશે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ. અને એની મમ્મી એ કોના કોની સાથે રહે છે?
નહીં. મારી જોડે.
તમારી સાથે રહે છે. એને પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જાઓ, આ માલિકને મેં કીધું છે, બરાબર?
શું નામ છે એમનું? રવિભાઈ.
અને એને સારામાં સારી ટ્રીટમેન્ટ કરાવો, એને ગંભીર ઈજાઓ થઈ છે. હા, અને કંઈ પણ હોય
ઢીલું મૂકે ને તો ભાઈ ફોન
ના ના, બરોબર
તો
કરજે,
છે.
મારો નંબર આ
ના ના, નંબર એટલા માટે લીધો છે.
અમે વડોદરા બી આવી જઈશું.
છોકરાઓને આપેલો છે, બરાબર?
કઈ વાંધો
ગમે તે પણ થાય તમે અમને કહેજો. એમના ત્યાં કામ કરતો માણસ પડી ગયેલો છે અને એના માથાના ભાગે બહુ ગંભીર ઈજાઓ થઈ. હા, સરકારીમાં સારી ટ્રીટમેન્ટ કરે નહીં. તમારા ત્યાં કામ કરતો હતો અને પડી ગયો છે સવાર સવારની પોરમાં, એટલે એને સારી ટ્રીટમેન્ટ કરાવજો. હા, બરાબર. તમે તમે શું થાવ એમના?
મેં તો એમને સેવા માટે જ આવ્યો છું રિક્ષા લઈને સાહેબ.
સેવા માટે રિક્ષા માટે આવ્યા છો, પણ એ લોકો ક્યાં ટ્રીટમેન્ટ કરશે, ક્યાં, એની જાણકારી કોણ આપશે?
ખબર હું પડે આપણને, શું ખબર પડે?
હા, એ તો એ નંબર છે એમનો, એમની જોડે, આપણી જોડે નંબર છે સાહેબ. હા,
છે ને નંબર?
હા,
છે છે.
હા,
હા,
પૂછી લેવાનું.
અને
એમના ઘરના જ છે.
એટલે પ્રાઇવેટમાં કરાવે કે પછી સરકારીમાં
કાકા
હા, એમના ઘરના જ છે.
કરાવે?
પ્રાઇવેટમાં કરાવવાનું. હા, બરાબર.
હા હા, એમના ઘરના જ છે એ તો.
હા, નહીંતર બે છોકરા આપણા ત્યાં ગાડી મરી ગયા હતા, જોયા હતા ને તમે?
હા હા હા, ગબાણા પાસે.
હા હા, ગભાણા પાસે ઢોર માર એ લોકોને મારવામાં આવ્યો હતો, બરાબર? આ બહારના કોન્ટ્રાક્ટરો આવીને જથર વથર અહીંયા ગાડી આપણા પેશન્ટોને સરકારીમાં નાખી દે. હમણાં પેલાને બસો પાંચસો હજાર રૂપિયા આપતો હતો પેલો માણસ. હા, એટલે આ બધું ચલવી નહીં લેવાય. અને તમે પણ ધ્યાન રાખજો, કશું બી હોય તો અમને ધ્યાન પર દોરજો.
હાજી હાજી સાહેબ. હાજી હા.
હા, ચલો ચાલો મળીએ. હા.